રાજકોટમાં ગુનાખોરી અટકાવવાનું નામ નથી લઈ રહી ત્યારે છેલ્લા અડતાલીસ કલાકમાં રાજકોટમાં બે હત્યાના બનાવ સામે આવ્યા છે. આ તકે વાત કરીએ તો ગઈકાલે રાત્રે શહેરના bhilwas thakkarbapa વિસ્તારમાં રહેતા અઢાર વર્ષના ધાર્મિક ઉર્ફે પ્રકાશ મકવાણાની હત્યા કરવામાં આવી. પ્રાથમિક માહિતી મુજબ રોડની સાઈડમાં સૂતેલા લોકોને હેરાન કરવા બાબતે બોલાચાલી થયા બાદ મયુર લઢેર નામના શખ્સે ધાર્મિકને ધારદાર છરીના ઘા ઝીકી હત્યા કરી હત્યા નિપજાવી. પરિવારના મોટા દીકરાની હત્યાના મામલે પરિવારજનોમાં પણ ભારે રોષ જોવા મળ્યો હતો. સાથે મૃતકના પરિવારજનો દ્વારા મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું કે મૃતક ધાર્મિક તેના મિત્રના બર્થડેની પાર્ટીમાં ગયો હતો, ત્યારે શહેરના ત્રિકોણ બાગ નજીક મયુર લઢેર નામના શખ્સ સાથે બોલાચાલી થઈ હતી. તેમજ બોલાચાલીએ ઉગ્ર સ્વરૂપ ધારણ કરી લેતા મયુર નામના ઈસમ દ્વારા ધાર્મિકની હત્યા નિપજાવી છે. મારો દીકરો કપડાના શોરૂમમાં નોકરી કરતો હતો. પિતાને વધુમાં જણાવ્યું કે મયુર એક ગુંડો છે, ત્યારે અમે પોલીસ પાસે ન્યાયની માંગણી કરી રહ્યા છીએ અને આરોપી મયુર વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરીએ છીએ. ત્યારે હાલ પોલીસ દ્વારા પોલીસે આરોપીની અટકાયત કરી વધુ પૂછપરછ શરૂ કરી છે.
પ્રકાશભાઈ, શું બનાવ બન્યો?
બનાવમાં એમાં એવું છે કે રાહુલ વાઘેલા કરીને છોકરો છે, એનો જન્મદિવસ હતો અને એના જન્મદિવસ ઉજવવા માટે આ બધા ભેગા થયેલા અને જે આરોપી છે મયુર લઠેર કરી, એ અને રાહુલ બે મામા ફૂઈના છે અને મારો છોકરો રાહુલનો ભાઈબંધ છે, એટલે જન્મદિવસ ઉજવવા માટે બધા ભેગા થયેલા. જન્મદિવસ ઉજવ્યા પછી બે બધા સાત જણા હતા ટોટલ, અને એ ત્યાં કને ચા પાણી પીવા ગયા મોબાઈલ હોટલે અને ત્યાં એકબીજાને ઝપાઝપી થઈ અને મારા છોકરાને છરી મારી દીધી સાહેબ.
અગાઉ ક્યારે
કોઈ જાતની મગજમારી નથી કોઈને.
તો પછી બનાવ બનવાનો?
મારો છોકરો સવારે અગિયાર વાગે કામે જાય, રાત્રે અગિયાર વાગે કામેથી ઘરે આવે છે.
આરોપી જે છે એ ક્યારે ક્યાંય મારામારીમાં કે એમાં સંડોવાયેલો?
આરોપી માથે તો દુનિયાના કેસ છે સાહેબ, એવો રીઢો ગુનો ગુનેગાર છે, બરોબર. એને કેટલાય તો એની સામે કોઈ કેસ કરવાની હિંમત નથી કરી શકતા, એટલો માથાભારી તત્વ છે.
પોલીસ આગળ તમારી શું માગણી?
પોલીસ આગળ મારી એક જ માંગણી છે સાહેબ કે આરોપીને કડકથી કડક સજા મળે અને જો પોલીસથી મને ન્યાય નહીં મળે તો સાહેબ હું એને પોલીસ સ્ટેશનની બહાર આત્મવિલોપન કરીશ.